સાદર જય જીનેન્દ્ર મિત્રો કાલે જે આ ટીઆરપીમાં દુઃખદ ઘટના થઈ મને બહુ દુઃખ થાય છે આપ બધાને કહેતા પણ મારી સાથે જે આ ઘટના થઈ છે હું કાલે ત્યાં માત્રને માત્ર માનવતાની દ્રષ્ટિએ ત્યાં જોવા ગયો તો ઓર મારી સાથે ઘેર વર્તન પ્લસ મને ગલત સમજવામાં આવી ગયું હતું મને એ વાતનું જરાય દુઃખ નથી થઈ જાય છે એ પણ હું આપને જે આ ફોટો બતાવી રહ્યો છું હું મારું નામ છે હું આપ બધા મીડિયા પાર્ટનર જેટલા દેશ વિદેશમાં રાજકોટના ગુજરાતમાં આપ બધાને નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો જલ્દ જલ્દ આપ હટાવો આમાં મારી મારી ફેમિલી માટે બહુ આ ખતરનાક સાબિલ થઈ શકે છે તો આપ બધાને નમ્ર વિનંતી કે આ વિડીયો આપ જલ્દ થી જલ્દ ડીલીટ મારશો અને આ વિડીયો જલ્દ થી જલ્દ આપ વાયરલ કરશો ધન્યવાદ સાદર જય જીનેન્દ્ર